નમસ્કાર મિત્રો, આપ સૌ જાણો છો, ગાયનો દીકરો બળદ માત્ર ત્રણ વર્ષની ઉંમરથી જ આપણી સુખાકારી માટે આપણા ખેતરોમાં કામે જોતરાઈ જાય છે અને જીવે ત્યાં સુધી આપણી સુખ સમૃદ્ધિ માટે સખત પસીનો વહાવતો રહે છે. આજે સમય પલટાયો છે, બળદની જરૂરિયાત રહી નથી. બળદોને ખુલ્લામાં ભગવાન ભરોસે છોડી મૂકવામાં આવે છે. આવા હજારો બળદો છેલ્લા કેટલાક વર્ષોમાં કતલખાને ધકેલાઈ ચૂક્યા છે. આજે આપણે સૌ સુખ સમૃદ્ધિની છોડોમાં રાજકોટ, અમદાવાદ, સુરત કે મુંબઈમાં કે વિદેશોમાં આરોટીએ છીએ ને, એના પાયામાં આ ગાયના દીકરા એવા બળદની સખત મહેનત મજૂરી રહેલી છે. સદભાવના બળદ આશ્રમ રાજકોટ આવા વૃદ્ધ, અશક્ત, લાચાર, બીમાર, મરણ પથારીએ પડેલા અને મરણની રાહ જોતા એક હજાર છસો બળદોને સાચવે છે અને સંખ્યા હજી સતત વધી રહી છે. આ બધા બળદના ઘાસચારાના સંગ્રહ માટે સંસ્થાને એક ઘાસના ગોડાઉન બનાવવાની જરૂરિયાત છે. સાઇઝ એકસો છપ્પન બાય પચાસ, અંદાજિત ખર્ચો પાંત્રીસ લાખ રૂપિયા થાય છે. જે કોઈ ભામાશાને, જે કોઈ સમાજના શ્રેષ્ઠીઓને, ગૌપ્રેમી મિત્રોને, જીવદયા પ્રેમી મિત્રોને આ મૂંગા જીવો માટે આ ઘાસનું ગોડાઉન બનાવી દેવાની ભાવના હોય, પોતાની લક્ષ્મીનું શ્રીદાન આ મૂંગા જીવોને ચરણે ધરી ઈશ્વરના અનન્ય આશીર્વાદ પ્રાપ્ત કરવાની ભાવના હોય તો અમારો સંપર્ક કરી શકો છો. Mobile number nine five one zero four zero two zero three four. જરૂરી નથી એક જ દાતા આગળ આવે, આપ બે લાખ, પાંચ લાખ, દસ લાખ રૂપિયા આપી સહયોગી દાતા બની શકો છો. મૂંગા જીવોની વેદના, મૂંગા જીવોની વ્યથા, એનું દુઃખ, એના ઘડપણની થોડી વાતો રજૂ કરતો આ શોર્ટ વીડિયો આપના ગ્રુપમાં વારંવાર શેર કરી આપ સૌ પુણ્યના હિસ્સેદાર થજો એવી આપ સૌને પ્રાર્થના.